Hello, Jagu's kitchen જર્નીમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, તો બપોકારી જવાય એવી ગરમી પડી રહી છે ને, અને એટલી ગરમી અને એટલો બફારો પડી રહ્યો છે ને કે વાત જ ના પૂછો. તો આ ગરમીથી રાહત પામવા આપણે શું કરવું? તો આજે આપણે બનાવશું ઠંડા ઠંડા કુલ કુલ ડ્રાયફ્રૂટ ડીશ ગોલા. આ ડીશ ગોલા એટલા ટેસ્ટી અને એટલા સુપર યમી છે ને કે હું તમને શું કહું. તો ચાલો શરૂ કરીએ. આના માટે મારી પાસે આવું એક ગોલા મેકર છે, તે મેં લીધું છે, તે લેશું. તમારી પાસે ન હોય તો તમે મિક્સરમાં પણ બરફ ક્રશ કરી શકો છો. ત્યારબાદ આપણે બરફ લેશું. જો બરફ આવી રીતે રાઉન્ડ શેપનો ગોલા મેકર હોય ને તો આપણે બનાવવાનો છે. આવો રાઉન્ડ શેપનો બરફ લેશું અને ત્યારબાદ આપણે તે ગોલા મેકરની અંદર આવી રીતે રાખી દેશું અને ત્યારબાદ તેનું ઢાંકણ આવી રીતે જે આવે છે તે પ્રેસ કરી અને ઢાંકી દેશું. હવે આપણે નીચેની સાઈડ એક ખાલી બાઉલ મૂકી દેશું અને ત્યારબાદ આવી રીતે ફેરવતા જઈ અને તેમાં બરફનો સ્લશ પાડી લેશું. જો આવી રીતે બરફનો સ્લશ પડતો જશે. ફ્રેન્ડ્સ, આમાં સરસ રીતે બરફનો સ્લશ પડે છે. આપણો બરફનો સ્લશ પડી ગયો છે. હવે આપણે તેને હાથમાં લઈ લેશું અને પ્રેસ કરી અને તેનો આવી રીતે ગોળો બનાવીશું. સહેજ પ્રેસ કરી લેવાનો છે, તેથી તે ઓગળી ન જાય. હવે ત્યારબાદ આપણે તેની ઉપર સિરપ રેડીશું. ફ્રેન્ડ્સ, તમારી પાસે જે જાતના સિરપ હોય તે આમાં પોર કરી શકાય. મેં અત્યારે પિસ્તાનું, મેંગોનું અને રોઝનું સિરપ લીધેલા છે અને આ સિરપ મેં ઘરે જ રેડી કરેલા છે. બબે ચમચી આપણે પહેલાં બધા સિરપ પોર કરીશું. જુઓ, અત્યારથી જ કેવો કલરફુલ લાગી રહ્યો છે ને. હવે આપણે તેની ઉપર જેલી એડ કરીશું. ફ્રેન્ડ્સ, તમારી પાસે જેલી, ચેરી, તૂટી ફ્રૂટી જે કાંઈ હોય તે બધું એડ કરી શકાય. બધું ખૂબ જ સરસ લાગે છે.
બજારમાં આ ગોલો ખૂબ જ મોંઘો મળે છે, જ્યારે તમે ઘરે આ આરામથી કરી શકો છો. હવે આપણે તૂટી ફ્રૂટી, ત્યારબાદ માવો એડ કરીશું. ફ્રેન્ડ્સ, તમે મિક્સરમાં પણ આને બનાવી શકો છો. તો મિક્સરમાં બ્લેડથી નીચેની સાઈડ બરફના પીસ રાખવા અને ત્યારબાદ તેને ક્રશ કરી લેવા. હવે આપણે તેની ઉપર ડ્રાય ફ્રૂટ્સ ગોલા બનાવીએ છીએ, એટલે કાજુ બદામનો છોલ એડ કરીશું. ત્યારબાદ આપણે ફ્રેશ મલાઈ એડ કરીશું. મલાઈ મેં ઘરની જ લીધેલી છે. ફ્રેન્ડ્સ, માર્કેટમાં ગોલા મળે તેમાં આપણને ખ્યાલ નથી હોતો કે કેટલા ટાઈમ પહેલાંની મલાઈ વગેરે છે, જ્યારે આ આપણે ઘરે એકદમ સરસ ફ્રેશ બનાવી શકીએ છીએ. ત્યારબાદ આપણે ફરીથી એક એક ચમચી બધા સિરપ એડ કરીશું. આ ગોલો ખાવામાં એટલો ટેસ્ટી અને એટલો કલરફુલ લાગે છે ને. ત્યારબાદ આપણે ફરીથી માવો એડ કરીશું. ફરીથી બધા ડ્રાયફ્રૂટ્સ થોડા થોડા એડ કરીશું. હવે ફરીથી આપણે થોડી જેલી અને ત્યારબાદ ઉપર એક ચેરીથી એને ગાર્નિશ કરીશું. લાગે છે ને એકદમ જોરદાર, ખાવામાં પણ એટલો જ મજેદાર છે. જુઓ છે ને એકદમ સરસ અને એકદમ મજાનો. તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ફ્રેન્ડ્સ, આપણો એકદમ જોરદાર, એકદમ ટેસ્ટી અને એકદમ ઠંડો ઠંડો અને યમી ગોલો રેડી છે. તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.